Bhavnagar જિલ્લાના ગારીયાધારનાં મેસણકા ગામે એક 17 વર્ષીય યુવાન પર સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો. સમદ નુરદીન સિરમાણ નામના યુવાન પર સિંહણે હુમલો કર્યો હતો. યુવાન પોતાની ભેંસોની શોધખોળ કરતો તે દરમિયાન સિંહણ સિંહ બાળ સાથે વિહાર કરતા અચાનક યુવાનને જોઈ જતા સિંહણે હુમલો કર્યો હતો. આસપાસના લોકોએ બૂમાબૂમ કરતા સિંહણ ભાગી જતા યુવાનનો બચાવ થયો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવાનને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગારિયાધાર ખાતે ખસેડવામાં આવ્યો. ગારિયાધાર વન વિભાગને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ઇજાગ્રસ્ત યુવાનની પૂછપરછ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આરએફઓ ગારિયાધાર. આજરોજ મેસણકા ગામમાં એક વ્યક્તિને તે પોતાની ભેંસ ગોતવા માટે ગયો હશે અને ત્યાં બચ્ચાવાળી સિંહણ હશે તો એને એટેક કરેલો છે. તો બહુ સામાન્ય ઈજા થયેલી છે, વધારે એટલું બધું વાગેલું નથી અને પ્રાથમિક સારવાર ગારિયાધાર હોસ્પિટલ ખાતે કરેલ છે અને ત્યાંથી એને રિફર કરી અને ભાવનગર મોકલવામાં આવેલ છે.
સિંહણને પૂરવા માટે તમે બેન કઈ કાર્યવાહી કરી હશે કે?
એ શું કહેવાય, એ બચ્ચાવાળી છે અને અત્યારે હવે સ્થળ પરિસ્થિતિ અમે તપાસ કરશું શું છે શું નહીં, એ સ્થળ પરિસ્થિતિ જોઈએ પછી બધો ખ્યાલ આવશે કે શું હકીકત છે.
રમેશ મકવાણા, Divyang News, Gariadhar, Bhavnagar.